મારું હપાતર દેરું આયું હજાર જયો. આ મારી શ્રી ગોવિંદ ગ્રુપ, આ મારી દીકરી, આ સાઉન્ડ, આ સાઉન્ડ. ઓહો, એકલા પડ્યા એલી, અમે એકલા પડ્યા, એકલા પડ્યા એલી, અમે એકલા પડ્યા. હે વાતો વિહરી ગયા, માતા મઢમાં બોલ્યા, મેલડી એકલા પડ્યા. હો એકલા પડ્યા ભીખાભાઈ, એકલા પડ્યા, એકલા પડ્યા મેલડી, એકલા પડ્યા. ઓ દલડે ડાગરે લાગ્યા, દલડે ડાગરે લાગ્યા, લોકોએ મેનો રે માર્યો. ઓ દલડે ડાગરે પડ્યા, લોકોએ મેનો માર્યો, મેલડી એકલા પડ્યા.
કદાચ ગોવિંદ, કદાચ હું ભમર ગોળાને મેલડી કદાચ બે વાત તને બોલીને ઝીલી લ્યા ગોડા, કે કદાચ તારો એક અવાજ બદલું અને કદાચ તારા મળવા ગોઠવાણા દઉં એવી વેરા બનાવું તો કદાચ હું ભમર ગોળાને મેલડી બનાવું લ્યા.
મામા. મામા. હજુ માં. હજુ માં.
ગોળા, તું બોલ્યો એટલે તું કર્યો, હું મેલડી બોલ્યો એટલે મેલડી પૂરું કર્યું લ્યા. હજુ કદાચ તારો એક વર્તો છે લ્યા ગોડા, કે મારે ફોર વ્હીલ જોવે લ્યા ગોડા, કદાચ ચાર છ મહિનાના બનવા દો લ્યા ગોડા.
હજુ.
કદાચ હું ભમર ગોડાને મેલડી ફોનો ફોન કદાચ તારો બોલ વાપર્યો છે લ્યા ગોડા, તો સમય વેરાય કદાચ ચાર મહિના બોલતી નહીં, ચાર બોલતી નહીં લ્યા ગોડા. કદાચ હું મેલડી લાવું લ્યા.
માતા મારી કંઠેરનું તું તો તારું રે, મારી કંઠેરનું તું તો તારું રે. ઓ બોલી બોલીને ભલાઈ દીધું, બોલી બોલીને ભલાઈ દીધું.
મેલડી મારી ભમર ગોળાની માતા રે, માતા મારી ભમર ગોળાની માતા રે.
ગોવિંદ ગોડા, કદાચ તારા હો દુશ્મન ઊભા થાય લે ગોડા. કદાચ હું માતાનો હું માતા એવું બોલું છું લે ગોડા, કે કદાચ તારે અમે હો દુશ્મન આવીને ઊભા રહી લે ગોડા, તો કદાચ મેલડી ટવકો કરજે લે ગોડા. તું જો ટવકો કરું એ મેલડી આજે ના દઉં તો કદાચ મોનજે લ્યા કે કદાચ તારા ભાઈબંધની માતા આવી લ્યા.
જેણે પેલું પ્રથમપુરા ગવાડ્યું, પ્રથમપુરાનો માર્ગ વાળ્યો, મારા ખુમાણસિંહ દરબારનો નોમો રાખનારી મારી ભમર ગોળાને મેલડી આવો ને. અરે રે માં, તારા ખજાને કોઈ દાડો ખોટ ના આવે, આ તિજોરીએ કાટ ના ચડા, મારી મેલડી વણ ના પાડ રાખજે. અરે રે કહેવાય છે ગોડી કે આ ભમર ગોળામાં તારી સેવા લેલી મેલડી વેથ નહીં જવા દે. અરે રે ખુમાણ સિંહ અમળો ન કે આ મેલડી મેલડી કરે એવું જગતમાં જીગાભાઈ કોઈ ના કરે. અરે રે કહેવાય છે પ્રથમપુરાનો માર્ગ વાળ્યો અને ખુમાણ સિંહ નું કોગડો ગવાડ્યો, મારી વટવારી માતા મારી ભમર ગોળાની હકત પશુ મહેમાન જોડે બેહનારી માતા આવો ને. અરે રે કે ભાઈબંધ મેળવું તો મરદ મેલવજે, બાકી કે એવા ભાઈબંધ ના મેલવતી, ખાલી લોકેશન સેન્ડ કરો ને આઈ જઈએ. લોકેશન પેલો જીગાભાઈ પહોંચાય ના ભાઈબંધ કેવાય લે. બાકી કહેવાય છે ગાડીઓ ને વાડીઓ જોઈને ઘણા બધા આપણી જોડે વેહી જાય, પણ કે એવી ભાઈબંધી નકોમી કહેવાય લે. અરે રે મહેન્દ્રભાઈ મારા, જીગાભાઈ મારા, કિરણભાઈ મારા, બીકે રાઠોડ સાઉન્ડ વાળા કે કોઈ દાડો પૈસાનો વ્યવહાર ના મળ્યો.
મારી ભમર ગોળાની મેલડીનું નોમ પડતો પેલા આ રિક્ષાનો સેલ કયા ટાઈમે વાગી જાય એ ખબર ના પડે. પણ કહેવાય છે નતું ધાર્યું ના બનાવું અને ધાર્યું બનાવું તો હું મેલડી બનાવું. જીગાભાઈ કહેવાય છે મેલડી પૂજેનો સમય કે દહકો આવે, પણ જે મેલડી મોને એના નોમનો જમોનો આવે. અરે રે કે એક દાડાનો સમય આવવા દો, આ ભમરગોળામાં બેઠો બેઠો આ ચમોન ખાલી કૌના મારી મેલડી એવો સમય લાવશે, આ જગત જોતી રહેશે. અરે રે જોતી રહેશે. જગત જગત આખી જોતી રહેવાની ને જોતી ને જોતી રહેવાની, પણ એમને ખબર નહીં કે આ તો પાછળ ભમરગોળાની મેલડીનો હાથ છે. અરે રે કહેવાય છે મહેન્દ્રભાઈ જીગાભાઈ કે જીરો માંથી હીરો કરે તો મેલડી કરે. અરે રે રોકમાંથી રાજા બનાવે તો મેલડી બનાવે, પણ એની રેણી ને કેની હાચવવી પડે. બાકી કે હીરો માંથી જીરો થતો વાર ના લાગે. આઈ આઈ મારી ખુમાન સિંહની આ પૂજેલી પાલવેલી મારું મારી ઓબળજે. ચોથા મહિનાનું પેન્ડિંગ પૂરું થયું, આ પાંચમાના બે ઓર્ડર લખાયા, બે પૂરા થયા. અરે રે ગોડી તું મારા હોમો લમણો નહીં વારું તો આ અન્નના દોતના વેર થશે. અરે રે કે માં ઓબળજે ઓબળજે મારા ભાઈ જેવા ભાઈ બંધો, આ ચોવીસ કલાક મહેન્દ્ર જિગ્નેશ મારા કિરણ ઝાલા બીકે જેવી ભાઈબંધીના રાતે ઓરતા જાગા. અરે રે માં ઓબળજે ઓબળજે, ચોવીસ કલાક જોડે બેસતા હોય ને આ એક દાડો બે દાડો પ્રોગ્રામ બંધ થાય એટલે ઘેર મન ના મોન.
પણ ગોડે વેરાવારું તો એવી વારજે, આ બાર દુ ચોવી અડતાલી, આ છન્નું કલાક મારા ભાઈ જેવા ભાઈઓ એવા મહેન્દ્ર જિગ્નેશ, મારા કિરણ ઝાલા, બીકે રાઠોડ, આ કુમારસિંહ જેવા ભાઈબંધો ચોવીસ કલાક જોડે રે. બાકી કહેવાય છે મારા હજુ પૂરા વબળો ન કે આ તમારો સાથ ને સહકાર આપેલો કોઈ દાડો વ્યર્થ નહીં જવા દે. કે મેલડી દુનિયાની અરે રે વસ્તી એવી પડી છે, હારું જોઈને હવે આવ, આ લીલા ઉપર મોશ બે હુકું થાય એટલે કોઈ ના આવ. પણ જીગર ભાઈ વાપળો ન કે અરે રે પૈસા જોઈને ભલ ભલોનું મન બદલાય લે. પણ જીગાભાઈ વાપળો ના, અરે રે આપણા ભાઈબંધીના આ ગ્રુપમાં આપણને એકના વખો આવ, અરે રે એકના મેલીને જતા રહીએ એ ભાઈબંધી કશા કોમની નહીં. એટલે એટલે મારે આ ચૌહાણ કેવું પડે, સાથ ને સપોર્ટ આલો તો આ ભવે ભવ જીવો તો સુધી ને મરણ તો સુધી કે આ સપોર્ટ આલતા રહેવું લે. કે બીજો સપોર્ટ આ ભાઈબંધીમાં જો સુધી આપણે મરીએ તો સુધી આપણા કંધે લે જાય, એને હાચો ભાઈબંધ કહેવાય. પણ જીગાભાઈ અત્યારની દુનિયામાં મહેન્દ્રભાઈ કોઈના ઉપર વિશ્વાસ ના રખાય લે. અરે રે માં વિશ્વાસ રાખો તો આવી દૈતન વાઘ જેવી માતા ઉપર રાખો. અરે રે કારી રાતે આપણને વખો આવતો અડોશના ઓબર પડોશના ઓબર, પણ જે ઘડી આપણા ચાર યટોમાં બેઠેલી આ માતાના હોમ લમણો વારો અને પડતું વસુ જીલે તો આવી મેલડી જીલે. બાકી કહેવાય છે આ નખારી દુનિયાના મતલબી લોકો કહેવાય લે. પણ ભાઈ, આપણે ટેન્શન લેવાની જરૂર નહીં. આપણે આ વર્ષથી ગ્રુપ ચાલુ કર્યું છે. ભલે આ વર્ષે આપણે લો બજેટમાં કર્યું, પણ કે આ આવતા વર્ષે તમારા નામનો આ જમોનો ના લાવું તો મને ભમર ગોળાની મેલડી કુલ કહેશે. અરે રે, કહેવાય છે ગાડીઓ વાળો ગાડીઓનું અભિમન ચડી જાય. અરે રે, કહેવાય છે, પણ આપણે રિક્ષામાં પ્રોગ્રામ કર્યા, આવતી સાલ ગાડીઓમાં ના બેહાડું તો માતા નથી. આવજે મારી ગોળાની માતા, આવજે મોણ પ્રભુ મારા. This is my power is about the girl. This is my power is about the girl. This is for you are is a melody is a man. This is my power is about the girl. This is my power is about the girl. This is for you are is a Pratapuram. Oh, this is my power is a Pratapuram.